નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, આજે આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ કે સમય અને કામ. નવા ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ કે બે વ્યક્તિ ભેગા મળીને કામ કરતા લાગતો સમય, કે બે વ્યક્તિ ભેગા મળીને કામ કરતા લાગતો સમય જોઈએ આપણે કે રાજેશને એક કામ કરતા અઢાર દિવસ લાગે છે તથા રાહુલને તે જ કામ કરતા નવ દિવસ લાગે છે, તો બંને સાથે મળીને કામ કેટલા દિવસમાં પૂર્ણ કરે? કે બંને સાથે મળીને કામ કેટલા દિવસમાં કામ કેટલા દિવસમાં પૂર્ણ કરે? તો આપણે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ. તો જોઈએ કે રાજેશને કે રાજેશને એક કામ કરતા અઢાર દિવસ લાગે છે, કે રાજેશને એક કામ કરતા અઢાર દિવસ લાગે છે, જ્યારે રાહુલને તે જ કામ કરતા કે નવ દિવસ લાગે છે, કે રાહુલને તે જ કામ કરતા નવ દિવસ લાગે છે, રાહુલને તે જ કામ કરતા નવ દિવસ લાગે છે. તો કે બંનેનો લસા લેવાનો, કે અઢાર અને નવ નો લસા લઈએ, કે અઢાર અને નવ નો લસા લઈએ તો બંનેનો લસા થશે બંનેનો લસા થશે અઢાર, કે અઢાર એકા અઢાર, અઢાર એકા અઢાર અને નવ દુ અઢાર, કે નવ દુ અઢાર. કે રાહુલ કે રાજેશ દિવસનું એક કામ કરશે, કે રાજેશ રાજેશ દિવસનું એક કામ કરશે, જ્યારે રાહુલ દિવસના બે કામ કરે છે. કે રાહુલ રાજેશ દિવસનું એક કામ કરે છે, જ્યારે રાહુલ દિવસના બે કામ કરે છે અને બંને કે બંને સાથે મળીને દિવસના ત્રણ કામ કરે છે. કે બંનેનો સરવાળો કરીએ તો કે બંને સાથે મળીને દિવસના બંને સાથે મળીને દિવસના ત્રણ કામ કરે છે અને કુલ કામ છે અઢાર, કે કુલ કામ છે અઢાર, કે કુલ કામ છે અઢાર અને બંને સાથે મળીને દિવસના ત્રણ કામ કરે છે, તો કે અઢાર કામ કરતા કેટલો સમય લાગે? કે કુલ કામ છે અઢાર અને બંને સાથે મળીને દિવસના ત્રણ કામ કરે છે, તો કે અઢાર કામ કરતા કેટલો સમય લાગે? તો કે અઢાર ને ત્રણ વડે ભાગીએ તો કે છ છ તરી અઢાર, કે છ તરી અઢાર, છ દિવસ, કે બંને સાથે મળીને કરે તો છ દિવસની અંદર કામ પૂર્ણ થાય. આ આપણે એક રીતે જોયું, આપણે બીજી રીતે પણ જવાબ લાવી શકાય છે. તો આપણે જોઈએ કે રીત નંબર બે, તો કે બંનેનો ઉપર ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો. તો આપણે જોઈએ કે રાજેશ દિવસ એક દિવસમાં રાજેશ એક કામ કરતા અઢાર દિવસ લાગે છે, તો કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો કે અઢાર ગુણ્યા જ્યારે રાહુલને તે જ કામ કરતા કે નવ દિવસ લાગે છે, તો બંનેનો ઉપર ગુણાકાર કરવાનો, તો કે અઢાર અને નવ નો ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો, તો કે અઢાર અને નવ નો સરવાળો કરવાનો. તો ઉપર કે અઢાર અને નવ નો ગુણાકાર કરીએ તો કે અઢાર નવા એકસો બાસઠ, કે અઢાર નવા એકસો ને બાસઠ ભાગ્યા નીચે અઢાર અને નવ નો સરવાળો કરીએ તો કે સત્યાવીસ સત્યાવીસ. હવે એકસો બાસઠ ને સત્યાવીસ વડે ભાગી દઈએ કે એકસો બાસઠ ને સત્યાવીસ વડે ભાગી દઈએ તો કે સત્યાવીસ છંગ એકસો ને બાસઠ, સત્યાવીસ છંગ એકસો ને બાસઠ, તો કે છ દિવસ. બંને રીતથી જવાબ લાવી શકાય છે. કિરણને એક કામ કરતા દસ દિવસ લાગે છે તથા ભરતને તે જ કામ કરતા પંદર દિવસ લાગે છે, તો બંને સાથે મળીને કામ કેટલા દિવસમાં પૂર્ણ કરે? કે બંને સાથે મળીને કામ કેટલા દિવસમાં પૂર્ણ કરે? આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ કે કિરણ એક કામ કરતા દસ દિવસ લાગે છે, કિરણને એક કામ કરતા કે દસ દિવસ લાગે છે, કે કિરણને એક કામ કરતા દસ દિવસ લાગે છે તથા ભરતને તે જ કામ કરતા કે પંદર દિવસ લાગે છે, કે ભરતને તે જ કામ કરતા પંદર દિવસ લાગે છે, કે ભરતને તે જ કામ કરતા પંદર દિવસ લાગે છે, કે બંનેનો લસા લઈ લઈએ કે દસ અને પંદર નો લસા લઈએ કે દસ અને પંદર નો લસા લઈએ તો કે બંનેનો લસા થશે ત્રીસ, કે દસ તરી ત્રીસ, કે દસ તરી ત્રીસ અને પંદર દુ ત્રીસ, કે પંદર દુ ત્રીસ. કે કિરણ દિવસના ત્રણ કામ કરે છે, કે કિરણ દિવસના ત્રણ કામ કરે છે જ્યારે ભરત દિવસના બે કામ કરે છે, કે ભરત દિવસના બે કામ કરે છે અને બંને સાથે મળીને કે બંનેનો સરવાળો કરીએ તો કે ત્રણ ને બે પાંચ, કે બંને સાથે મળીને દિવસના પાંચ કામ કરે છે, કે બંને સાથે મળીને દિવસના પાંચ કામ કરે છે અને કુલ કામ છે ત્રીસ. કે કુલ કામ કેટલા છે? કે ત્રીસ. કે કુલ કામ છે ત્રીસ અને બંને સાથે મળીને દિવસના પાંચ કામ કરે છે, તો ત્રીસ કામ કરતા કેટલો સમય લાગે? કે ત્રીસ કામ કરતા કેટલો સમય લાગે? તો કે ત્રીસ ને પાંચ વડે ભાગી દઈએ, કે ત્રીસ ને પાંચ વડે ભાગી દઈએ તો કે પાંચ છ ત્રીસ, છ દિવસ. કે ત્રીસ ને પાંચ વડે ભાગી દઈએ તો કે છ દિવસ. કે બંને સાથે મળીને કામ પૂર્ણ કરતા છ દિવસ લાગે. કે બીજી રીતે પણ જવાબ લાવી શકાય. આપણે જોઈએ કે બીજી રીતે જવાબ લાવવા માટે એનું સૂત્ર એ ગુણ્યા બી ભાગ્યા એ પ્લસ બી. કે બીજી રીતે જવાબ લાવવા માટેનું સૂત્ર કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો. તો આપણે જોઈએ કે કિરણને એક કામ કરતા દસ દિવસ લાગે છે, કે દસ દિવસ લાગે છે ગુણ્યા કે ભરતને તે જ કામ કરતા પંદર દિવસ લાગે છે, કે ભરતને તે જ તે જ કામ કરતા પંદર દિવસ લાગે છે. તો કે બંનેનો ઉપર ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો. તો નીચે બંનેનો સરવાળો કરવાનો, તો ઉપર દસ ગુણ્યા પંદર, કે દસ અને પંદર નો ગુણાકાર કરીએ તો કે એકસો ને પચાસ, એકસો ને પચાસ અને નીચે દસ અને પંદર નો સરવાળો કરીએ તો કે પચીસ, કે એકસો પચાસ ને પચીસ વડે ભાગીએ તો કે પચીસ છંગ એકસો પચાસ, કે પચીસ છંગ એકસો ને પચાસ, કે છ દિવસ. કે બંને સાથે મળીને કેટલા દિવસમાં કામ પૂર્ણ કરે? તો કે બંને સાથે મળીને છ દિવસની અંદર કામ પૂર્ણ કરે, જે ઓપ્શન બી માં આપેલ છે. એ નળથી ટાંકી ભરાતા પંદર કલાક લાગે અને બી નળથી ટાંકી ભરાતા ત્રીસ કલાક લાગે છે, તો બંને સાથે નળ ચાલુ કરવામાં આવે તો ટાંકી ભરાતા કેટલો સમય લાગે? કે ટાંકી ભરાતા કેટલો સમય લાગે? આપણે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ કે એ નળથી ટાંકી ભરાતા પંદર કલાક લાગે, કે એ નળથી ટાંકી ભરાતા પંદર કલાક લાગે અને બી નળથી ટાંકી ભરાતા ત્રીસ કલાક લાગે છે, કે બી નળથી ટાંકી ભરાતા ત્રીસ કલાક લાગે છે. કે એ નળથી ટાંકી ભરાતા પંદર કલાક લાગે છે અને બી નળથી ટાંકી ભરાતા ત્રીસ કલાક લાગે છે. તો કે બંનેનો લસા લઈ લેવાનો, કે બંનેનો લસા પંદર અને ત્રીસ નો લસા થશે, કે પંદર અને ત્રીસ નો લસા થશે કે ત્રીસ લસા ત્રીસ થશે, કે પંદર દુ ત્રીસ, કે પંદર દુ ત્રીસ અને ત્રીસ એકા ત્રીસા, ત્રીસ એકા ત્રીસા, કે એ નળ કલાકની અંદર બે લીટર જેટલું ભરવાનું કામ કરે છે, કે એ નળ કલાકની અંદર બે લીટર જેટલું કામ બે લીટર જેટલું ભરવાનું કામ કરે છે અને બી નળ કલાકની અંદર કે કલાકની અંદર એક લીટર જેટલું ભરવાનું કામ કરે છે અને બંનેનો સરવાળો કરી દેવાનો. તો કે બંને બંનેનો સરવાળો ત્રણ થશે. તો કે બંને સાથે મળીને એક કલાકની અંદર ત્રણ લીટર જેટલું ભરવાનું કામ કરે છે, કે કલાકની અંદર કે ત્રણ લીટર જેટલું ભરવાનું કામ કરે છે. અને કુલ ટાંકી કે કુલ ટાંકી ત્રીસ લીટરની છે, કે કુલ ટાંકી ત્રીસ લીટરની ટાંકી છે અને બંને સાથે મળીને એક કલાકની અંદર ત્રણ લીટર જેટલું ત્રણ લીટર જેટલું ભરે છે. તો કે ત્રીસ લીટરની ટાંકી ભરતા કેટલો સમય લાગે? કે ત્રીસ લીટરની ટાંકી ભરતા કેટલો સમય લાગે? તો કે ત્રીસ ભાગ્યા ત્રણ કરીએ તો કે ત્રણે દાન ત્રીસ, કે ત્રણે દાન ત્રીસ દસ કલાક. તો કે બંને સાથે ચાલુ કરવામાં આવે તો કે કેટલા કલાકની અંદર ટાંકી ભરી શકે? તો દસ કલાકની અંદર ટાંકી ભરી શકે. આપણે બીજી રીતે પણ જવાબ લાવી શકીએ. જોઈએ કે સમય બરાબર સમય બરાબર એ ગુણ્યા બી ભાગ્યા એ પ્લસ બી, કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો, કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો. આપણે જોઈએ કે એ નળથી ટાંકી ભરાતા પંદર કલાક લાગે છે, કે એ નળથી ટાંકી ભરાતા પંદર કલાક લાગે છે અને બી નળથી ટાંકી ભરાતા ત્રીસ કલાક લાગે છે, કે બી નળથી ટાંકી ભરાતા ત્રીસ કલાક લાગે છે, કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો, કે નીચે બંનેનો નીચે બંનેનો સરવાળો કરવાનો. તો કે ઉપર પંદર અને ત્રીસ નો ગુણાકાર કરવાનો, કે પંદર અને ત્રીસ નો ગુણાકાર કરવાનો, પણ આપણે કે પંદર અને ત્રીસ નો ગુણાકાર કરવાનો અને નીચે બંનેનો સરવાળો કરવાનો, કે પંદર અને ત્રીસ નો સરવાળો કરીએ, કે પંદર અને ત્રીસ નો સરવાળો કરીએ તો કે પિસ્તાલીસ થશે, કે પિસ્તાલીસ થશે. આપણે ભાગાકાર કરીએ તો કે પંદર તરી કે પંદર પંદર તરી પિસ્તાલીસ અને ઉપર ત્રીસ અને નીચે ત્રણ વધ્યા છે, તો કે ત્રીસ ને ત્રણ વડે ભાગી દઈએ તો કે ત્રણે દાન ત્રીસ, કે ત્રણે દાન ત્રીસ, દસ કલાક. બંને રીતથી જવાબ લાવી શકાય છે. તો કે બંને નળ સાથે ચાલુ કરવામાં આવે તો કે ટાંકી ભરાતા કેટલો સમય લાગે? તો કે દસ કલાક લાગે, જે ઓપ્શન ડી માં આપેલ છે. એક ટાયરમાં બે પંચર છે. પ્રથમ પંચરથી ટાયર વીસ મિનિટમાં બેસી જાય છે અને બીજા પંચરથી ટાયર ત્રીસ મિનિટમાં બેસી જાય છે. બંને પંચર સાથે પડે તો ટાયર કેટલા સમયમાં બેસી જાય? કે બંને પંચર સાથે પડે તો ટાયર કેટલા સમયની અંદર બેસી જાય? કે કેટલા સમયની અંદર ટાયર બેસી જાય? આપણે દાખલાને શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ કે પ્રથમ પંચર પ્રથમ પંચરથી ટાયર વીસ મિનિટમાં બેસી જાય છે, કે પ્રથમ પંચરથી ટાયર વીસ મિનિટમાં બેસી જાય છે અને બીજા પંચરથી ટાયર ત્રીસ મિનિટમાં બેસી જાય છે, કે બીજા પંચરથી બીજા પંચરથી ટાયર ત્રીસ મિનિટમાં બેસી જાય છે. તો કે બંનેનો લસા લઈ લેવાનો, વીસ અને ત્રીસનો લસા લઈ લઈએ, કે વીસ અને ત્રીસનો લસા લઈ લઈએ તો કે લસા આવશે સાઠ, કે વીસ તરી કે વીસ તરી સાઠ અને ત્રીસ દુ ત્રીસ દુ સાઠ, કે બંનેનો સરવાળો કરી દેવાનો, કે લસા થશે સાઠ, લસા થશે સાઠ, બંનેનો સરવાળો કરીએ કે ત્રણ ને બે તો કે પાંચ, કે બંનેનો બંનેનો સરવાળો કરીએ તો ત્રણ ને બે પાંચ. કે પ્રથમ પંચરથી કે એક મિનિટમાં ત્રણ જેટલી હવા નીકળે છે, કે એક મિનિટમાં કે કુલ હવા હવાનું પ્રેશર સાઠ છે, કે કુલ હવા ટાયરની અંદર સાઠ છે, કે એક મિનિટમાં ત્રણ જેટલી નીકળે છે અને જ્યારે બીજા પંચરથી કે એક મિનિટમાં કે એક મિનિટમાં બે જેટલી હવા નીકળે છે. તો કે બંને સાથે પંચર પડે તો બંને સાથે પંચર પડે તો કે એક મિનિટની અંદર પાંચ જેટલી હવા નીકળે છે, કે એક મિનિટમાં પાંચ જેટલી હવા નીકળે છે અને ટાયરની ટાયરની અંદર સાઠ પ્રેશર છે, એટલે કે સાઠ જેટલી હવા છે, કે ટાયરની અંદર સાઠ જેટલી હવા છે અને બંને સાથે પંચર પડે તો કે એક મિનિટમાં પાંચ જેટલી હવા નીકળે છે. તો ભાગાકાર કરીએ કે સાઠ ને સાઠ ભાગ્યા પાંચ કરીએ, કે સાઠ ભાગ્યા પાંચ કરીએ તો કે બાર પચાસ સાઠ, કે બાર પચાસ સાઠ, બાર મિનિટ તો કે બંને સાથે પંચર પડે તો હવા નીકળતા કેટલો સમય લાગે? તો કે બાર મિનિટની અંદર ટાયર બેસી જશે. આપણે બીજી રીતથી જવાબ લાવીએ તો કે સમય સમય માટેનું સૂત્ર કે એ ગુણ્યા બી ભાગ્યા એ પ્લસ બી, કે આ સૂત્રની મદદથી આપણે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ. તો જોઈએ કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો, તો કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો, તો કે વીસ અને ત્રીસ નો વીસ અને ત્રીસ નો ગુણાકાર કરવાનો કે વીસ ગુણ્યા ત્રીસ, નીચે બંનેનો સરવાળો કરવાનો તો કે વીસ પ્લસ ત્રીસ, કે ઉપર બંનેનો ગુણાકાર કરીએ કે વીસ અને ત્રીસ નો ગુણાકાર કરીએ તો કે ત્રણ દુ છ, કે ત્રણ દુ છ અને બે જીરો મૂકી દઈએ, બે જીરો મૂકી દઈએ તો કે સાઠ, અને નીચે કે વીસ અને ત્રીસ નો સરવાળો કરીએ કે વીસ અને ત્રીસ નો સરવાળો કરીએ તો કે સરવાળો થશે પચાસ, સરવાળો થશે પચાસ. આપણે ભાગાકાર કરીએ તો કે જીરો જીરો ઉડી જશે, ઉપર સાઠ અને નીચે પાંચ વધ્યા છે, તો કે સાઠ ને પાંચ વડે ભાગીએ તો કે બાર પચાસ સાઠ, કે બાર પચાસ સાઠ, બાર મિનિટ. તો કે બંને સાથે પંચર પડે તો ટાયર બાર મિનિટની અંદર બેસી જશે, જે ઓપ્શન એમાં આપેલ છે. એક્સ નળથી ટાંકી ચાલીસ મિનિટમાં ભરે, વાય નળથી ટાંકી સાઠ મિનિટમાં ભરે છે, તો બંને નળ એક સાથે ચાલુ કરવામાં આવે તો ટાંકી કેટલા સમયમાં ભરાય? કે બંને નળ એક સાથે ચાલુ કરવામાં આવે તો કે ટાંકી ભરાતા કેટલો સમય લાગે? કે ટાંકી ભરાતા કેટલો સમય લાગે? આપણે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે શોર્ટકટ મુજબ દાખલાને સોલ્વ કરીએ કે એક્સ નળથી ટાંકી ચાલીસ મિનિટમાં ભરાય છે, કે એક્સ નળથી ટાંકી ચાલીસ મિનિટમાં ભરાય છે અને વાય નળથી ટાંકી સાઠ મિનિટમાં ભરાય છે, કે વાય નળથી ટાંકી સાઠ મિનિટમાં ભરાય છે, કે એક્સ નળથી ટાંકી ચાલીસ મિનિટમાં ભરાય છે અને વાય નળથી ટાંકી સાઠ મિનિટમાં ભરાય છે, કે બંનેનો લસા લઈ લેવાનો, તો કે ચાલીસ અને સાઠ નો લસા થશે, કે ચાલીસ અને સાઠ નો લસા થશે એકસો ને વીસ, કે ચાલીસ અને સાઠ નો લસા થશે એકસો ને વીસ, કે ચાર તરી બાર, કે ચાર તરી બાર અને સાઠ, સાઠ ને કે છ દુ બાર, કે ચાલીસ તરી એકસો વીસ અને સાઠ દુ એકસો ને વીસ.
એક મિનિટમાં એક મિનિટમાં એક મિનિટમાં એક્સ ત્રણ લીટર જેટલું ભરવાનું કામ કરે છે અને વાય એક મિનિટમાં એક એક મિનિટમાં બે લીટર જેટલું ભરવાનું કામ કરે છે અને બંને બંનેનો સરવાળો કરીએ તો કે ત્રણ ને બે પાંચ, ત્રણ ને બે પાંચ, એક મિનિટમાં કે એક મિનિટમાં બંને સાથે મળીને પાંચ પાંચ લીટર જેટલું ભરવાનું કામ કરે છે અને ટાંકી એકસો ને વીસ લીટરની ટાંકી છે કે એકસો ને વીસ લીટરની ટાંકી છે અને બંને સાથે મળીને એક મિનિટમાં પાંચ લીટર જેટલું ભરવાનું કામ કરે છે. તો કે એકસો વીસ ને પાંચ વડે ભાગી દઈએ કે એકસો વીસ ને પાંચ વડે ભાગી દઈએ તો કે ચોવીસ પચાસ એકસો વીસ, કે ચોવીસ પચાસ એકસો ને વીસ, કે ચોવીસ મિનિટ કે ટાંકી ભરાતા કેટલો સમય લાગે? તો કે ચોવીસ મિનિટ જેટલો સમય લાગે. આપણે બીજી રીતે પણ જવાબ લાવી દઈએ તો જોઈએ કે સમય બરાબર સમય બરાબર એ ગુણ્યા એ ગુણ્યા બી ભાગ્યા એ પ્લસ બી. આ એક સૂત્ર યાદ રાખવાનું કે બીજી રીતે જવાબ લાવવો તો એક સૂત્ર યાદ રાખવાનું. આપણે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો કે ઉપર બંનેનો ગુણાકાર કરવાનો તો કે ઉપર ચાલીસ ગુણ્યા સાઠ અને નીચે બંનેનો સરવાળો કરવાનો તો કે ચાલીસ પ્લસ સાઠ, ઉપર બંનેનો ગુણાકાર કરીએ તો કે છ ચોક ચોવીસ, છ ચોક ચોવીસ, ચોવીસ અને બે જીરો મૂકી દઈએ, બે જીરો મૂકી દઈએ તો કે ચોવીસો અને નીચે કે સાઠ અને ચાલીસ નો સરવાળો કરીએ કે સાઠ અને ચાલીસ નો સરવાળો કરીએ તો કે સરવાળો સો થશે. ચોવીસો અને સો વડે ભાગી દઈએ તો કે બે જીરો બે જીરો બે જીરો ઉડી જશે કે ચોવીસ મિનિટ, ચોવીસ ચોવીસ મિનિટ કે ટાંકી ભરાતા કેટલો સમય લાગે તો કે ચોવીસ મિનિટ જેટલો સમય લાગે, જે ઓપ્શન બી માં આપેલ છે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક આપી તમારા મિત્રો સુધી શેર કરો અને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.